આજે જૂનાગઢ ખાતે જિલ્લા પંચાયતના સભાખંડમાં જિલ્લા પંચાયતની એક બજેટ માટેની સાધારણ સભા મળી હતી તેમાં ભાજપના તેર સભ્યો હાજર રહ્યા હતા અને આઠ સભ્યો કોઈપણ કારણસર ગેરહાજર રહ્યા હતા જે બાબતનો તેમનો રજા રિપોર્ટ પણ આવ્યો હતો તેમ બેઠકને લઈને જિલ્લા પંચાયતના પ્રમુખે જણાવ્યું હતું તેમણે વધુમાં જણાવ્યું હતું કે આજની બજેટ બેઠકમાં શાંતિપૂર્ણ રીતે બજેટને બહાલી આપવામાં આવી હતી તેમ પણ પ્રમુખે અંતમાં કહ્યું હતું અમારી સામાન્ય સભા અને બજેટ બિલની સભા હતી કોઈ કારણોસર અમે મુલતવી રાખેલી આજે જે બેઠક મળી એમાં અમારા તેર સભ્ય હાજર રહ્યા અને આઠ જણાએ પેલેથી જ રજા મંજૂર કરાવેલી કોઈને દવાખાના નો કોઈ કામો હતા પણ આજે અમારી સામાન્ય સભામાં બજેટ રજૂ કરવામાં આવ્યું અને બહુ સારા માહોલમાં બજેટ રજૂ થયું અને જે સભ્યશ્રીના મુદ્દાઓ હતા એ જે તે શાખા અધિકારીઓને રજૂઆતો કરવામાં આવી અને એને યોગ્ય જવાબ મળ્યો છે અને યોગ્ય નિરાકરણ થયું છે એટલે આજની જે સભા છે એ સામાન્ય રીતે સારા માહોલમાં થઈ શકી છે બજેટ નો નિર્ણય હતો શું નિર્ણય હતો બજેટ મંજૂર થયું ના મંજૂર બજેટ સંપૂર્ણ મંજૂર થઈ ગયું છે અને એમાં કોઈનો વાંધો કે વિવાદ હતો નહીં એટલે બજેટ મંજૂર કરવામાં આવે છે બીજી એવી વાત આવે છે કે ભાજપના હોદ્દેદારો જે સભ્યો છે જેમાં વિપદ હતો અમુક સભ્યો ના પાડતા હતા અમુક ના પાડતા હતા આ શું વાત છે એવું હજી મારા ધ્યાન પર આવ્યું નથી તો કદાચ મારો થી આપને વાત મળી હશે તો હું અવશ્ય પાર્ટી નું ધ્યાન દોરીશ અને હું એમને પૂછીશ કે તમે કયા કારણોસર સભામાં હાજર નથી રહ્યા બજેટ સત્રમાં કેવી રીતે હાજર નથી રહ્યા અને એનો ખુલાસો માંગી જવાબ માંગીશ અને હું એવું હશે તો હું પાર્ટી નું ધ્યાન દોરીશ बेसिकली uh, आज અમારી સામાન્ય सामान्य सभा की बजट की मीटिंग थी बजट के लिए मीटिंग था जो कि 24 तारीख को थी वो किन्हीं कारणों से रखा गया था और आज उसकी मीटिंग था तो सभ्यो की एग्जैक्ट संख्या पत्रक से आपको जानकारी मिल जाएगा आ, तो मीटिंग हुआ अभी शांतिपूर्वक अच्छे से परिपत्र तो ऐसा है की जो पंचायत का अधिनियम है और जो रूल्स है उसमें सभ्य ही आ सकते हैं ना कोई भी मान लीजिए आप पार्लियामेंट हो चाहे अपनी स्टेट लेजिस्लेचर हो विधानसभा हो उसमें ऐसा नहीं होता कि सभ्यों की जगह पे कोई और बैठता है तो वैसा ही सेम जुगवाई जिला पंचायत के लिए या फिर इवन ग्राम पंचायत तक यही जुगवाई होती है कि ऐसा कोई उनके वती नहीं बैठेगा तो थोड़ा ये आ, भी शायद यहां पे कुछ प्रथा चलती होगी तो हमने पिछले एक डेढ़ साल से प्रयास कर रहे थे सवा साल से कि जो मेंबर है वही बैठे क्योंकि सरकार का जो हेतु है कि महिलाओं का उत्थान हो और महिलाओं का सशक्तिकरण हो अगर वो आएंगे ही नहीं तो उनका फिर होगा कैसे मतलब तो उसके ध्यान में रखते हुए और, तो है है कि और, और, तो और फरियाद आती है।, फरिया है तो हमने सभी को इसीलिए मार्गदर्शन दिया है की जो मेम्बर्स है वो जो चेयरमैन है वो खुद ही अपनी सीट पे बैठे बाकी उससे क्या है कि जो एक संस्थागत व्यवस्था है सरकार ने किया हुआ है और जो कायदा में व्यवस्था है वो व्यवस्था के अनुरूप ही कार्यवाही होनी चाहिए नहीं तो फिर इसका नुकसान संस्था को भी होता है और जो पद की गरिमा है उसको भी फेस पहुंचती है तो इसके लिए हमने बड़ा पूर्वक पिछले तीन चार सामान्य सभा से सभी को हम ये बात का मैसेज देते हैं और लिखित में भी सभी को जो कायदा की जोगवाई है उसका जान भी